Vadodara શહેરના સમતામાં gujarat હાઉસિંગ બોર્ડમાં આવેલું સૂર્યકિરણ એપાર્ટમેન્ટ ગતરોજ ધરાશાયી થઈ ગયું હતું. ત્યારે આજે સવારે Municipal Commissioner Arun Mahesh Babu, Deputy Municipal Commissioner સહિતના ઉચ્ચ પદાધિકારીઓએ સ્થળની મુલાકાત કરી હતી અને યોગ્ય કાર્યવાહી કરવાની પણ સૂચના આપી હતી. Vadodara શહેરના પશ્ચિમ વિભાગમાં સમતા ખાતે gujarat હાઉસિંગ બોર્ડમાં આવેલું સૂર્યકિરણ એપાર્ટમેન્ટનો એક ભાગ ગતરોજ રાત્રે ધરાશાયી થયો હતો. આ ઘટનાની જાણ થતાં ફાયર અને police ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં સ્થાનિક કોર્પોરેટર અને સિવિલ ડિફેન્સની ટીમે પહોંચીને ત્યાં કામગીરી હાથ ધરી હતી. ત્યારે આજે સવારે vadodara મહાનગરપાલિકાના નવનિયુક્ત Municipal Commissioner Arun Mahesh Babu, Deputy Municipal Commissioner, fire officer સહિતના મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થળ મુલાકાત લીધી હતી, જ્યાં કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
આ સ્થળ પર જોવા આવ્યા હતા કે ઘટના સ્થળે કેવી રીતે થયું છે કરીને. આખું રાતમાં આનું જે ડેબ્રી પડી ગયો હતો, એ G+2નું ફ્લોર હતો, જે પડી ગયું છે એનું ડેબ્રી કાઢવાનું કામ અને કાટમાળ નિકાલ કરવાનું કામ અત્યારે કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે. સ્થળ ઉપર આપણા એસિસ્ટન્ટ કમિશનર અને સીએફઓ હતા જ આખા રાતમાં. હાલ સ્થિતિને કંટ્રોલમાં લેવા માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે નવા ગંગાસિંહ સાહેબ આઈએએસ અત્યારે નિમણૂક કરેલા છે, એ આખું ઝોનનું એ સંભાળી રહ્યા છે અત્યારે અને આનું નિકાલનું કામ પણ કરી રહ્યા છે. અને જે રીતનું અમે બ્રીફિંગ મળ્યું છે અત્યાર સુધી, અગાઉ પણ નોટિસીસ ઇસ્યુ કરવામાં આવી છે, 3 નોટિસીસ ઇવેક્યુએટ કરવા માટે ઇસ્યુ કરવામાં આવી છે, એટલે આગળના કાર્યવાહી અમે હાથ ધરીશું. અને અત્યારે પણ નમ્ર અપીલ કરીએ છીએ કે કારણ કે હાઉસિંગ બોર્ડ સાથે જ પરામર્શ કરીને કામ કરવાનું રહેશે, એટલે ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ત્યાં હાઉસિંગ બોર્ડ સાથે પરામર્શ કરીને આગળનું કાર્યવાહી કરશે. જે પણ કાર્યવાહી કરવાનું છે અમે હ્યુમેનિટીને કન્સિડર કરીને જ કામ કરીશું, પણ લોકોની જોખમ ના પડે એ બાબતનું તમામ પગલાઓ લેવું પડે, એ લેવું જ પડશે, કારણ કે ફરીથી બીજું કંઈ ઘટના ના બને એના માટે પગલાઓ લેવું પડશે, એ ડીએમસી તરફથી કરવામાં આવશે.
સાહેબ, નીચે કામ ચાલતું હતું એના લીધે આ
એ તપાસ કરીને કહીશું, હાલ અમે કહી ના શકીએ. પૂરું તપાસ ડીએમસી લેવલમાં તપાસ થશે અને report કરાવે.
कल हमें एक कॉल मिला था कि सुभानपुरा एरिया में एक बिल्डिंग कोलैप्स हुई है, तो उस हिसाब से हमने मैन पावर डिप्लॉय कर दी थी और उस हिसाब से आगे की वो जो भी कार्रवाई वो चल रही है।
સમતા વિસ્તારની અંદર આવેલું અમારું સૂર્યકિરણ હાઇટ્સ છે, એટલે સૂર્યકિરણ ફ્લેટ છે. આ સૂર્યકિરણ ફ્લેટની અંદર અગાઉ પણ gujarat હાઉસિંગ બોર્ડના માધ્યમથી નિર્ભયતા મેન્ટેનન્સની નોટિસ આપવામાં આવી હતી. મેન્ટેનન્સ એટલે કે તમે કોઈ પણ કામ સમારકામ કરો છો, આ જૂની બિલ્ડિંગ છે તેને કોઈ હાનિ ના પહોંચે તેના કારણે આ બિલ્ડિંગને નોટિસ આપવામાં આવી હતી. પણ જેવી રીતે અમારા જાણમાં આવ્યું કે જે ગ્રાઉન્ડ ફ્લોર પર જે વ્યક્તિ દ્વારા કોમર્શિયલ એક્ટિવિટી કરવા માટે જે નવું પરચેસ કરીને તેનું મેન્ટેનન્સનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, તેમના માધ્યમથી ત્યાં આગળ જેસીબીનો અંદર જે કામ કરતા હતા ને તેના કારણે જે દિવાલો લોડ બેરિંગ સિસ્ટમથી બનાવવામાં આવી હતી, એ લોડ બેરિંગ સિસ્ટમથી જે દિવાલો તૂટી ગઈ અને તેના કારણે આખી બિલ્ડિંગ ઢળી પડી. તે જ કારણથી આજ અમને બી જાણવા મળ્યું છે અને સદનસીબે અંદર કોઈ ફસાયું નથી. જે પણ લોકો હતા એ તમામ લોકોને કાઢી લેવામાં આવ્યા છે. નજીકના ઘરોની અંદર તેમને સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને gujarat હાઉસિંગના તમામ લોકોને હું કહેવા માંગીશ કે કોઈ પણ એવા કોન્ટ્રાક્ટરને ના આપશો કે જે સિસ્ટમ જાણતા નથી કે લોડ બેરિંગ સિસ્ટમ શું હોય, અને સાથે લોડ બેરિંગની સાથે વાત કરું કે બીમ કોલમથી બનેલા મકાનો શું હોય. કેમ કે જો આજે બીમ કોલમ પર હોત તો આવી રીતે ધરાશાયી ના થયું હોત, પણ જો લોડ બેરિંગ છે એટલે કે ઈંટોના માધ્યમથી આ મકાનો બનેલા છે, જો તમે એને ઈંટો જ તોડી નાખી, બેલેન્સ કોના પર રહેતી આખી બિલ્ડિંગ? તેના જ કારણે આ બનાવ બન્યો છે. બનાવમાં જે પણ લોકો અંદર જે ફ્લેટમાં રહેતા હતા તે લોકોને આજુબાજુના મકાનની અંદર સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે. gujarat police એટલે કે vadodara police અને સાથે ફાયરની સમગ્ર ટીમ આ જગ્યા પર આવીને ગઈકાલ રાતની અહીંયા અમે પણ અહીંયા ઉપસ્થિત હતા. તમામ લોકો અહીંયા આવીને તાત્કાલિક કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. કમિશનર સાહેબે પણ મુલાકાત લીધી છે અને તેમના માધ્યમથી પણ કહેવામાં આવ્યું છે કે gujarat હાઉસિંગ બોર્ડના જે પણ અધિકારી છે તે પણ આવીને અહીંયા વિઝિટ કરશે અને ત્યારબાદ જે પણ સ્ટ્રક્ચર છે, સાથેના બીજી જે બિલ્ડિંગ છે તેના પર શું નિર્ણય લેવો હોય gujarat હાઉસિંગ બોર્ડના માધ્યમથી કહેવામાં આવશે. પણ કમિશનરના માધ્યમથી જે પણ મદદ પહોંચાડવાની છે એ તમામ મદદો પહોંચાડવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.